બાળકનો જન્મ થાય ને સાહેબ, થોડીક લોકસંગીતની થોડીક તમને ઝલક આપું, સમજદાર બેઠા છો એટલે. મહાનગરપાલિકા દ્વારા આયોજિત આજનો આપણો આ કાર્યક્રમ, મુરબ્બી પોરબંદરનું ગૌરવ ગાંધી સાહેબ અને અમારે શાહ સાહેબ, અમે ઓફિસમાં ચર્ચા કરેલી સાહિત્યની. હો લખનસિંહભાઈ, સાહિત્ય રસિક વ્યક્તિઓ છે, ભલે થોડા છે. આમે આમાં ડાયરા તો હવે તો ગાંધી સાહેબ એક સમય એવો આવે છે ઘેર ઘેર જવું જોઈએ કે આ સાહિત્ય છે, આ વાતો છે. હું તો શબ્દનો માણસ છું, પણ વાતોનો માણસ છું, કારણ કે ચારણી સાહિત્યનો ગાંધી સાહેબ તો બહુ અભ્યાસ છે. અમારે મેરુભા ને બધી આપણે આગળ વાતો કરશું, પણ થોડા છે લાખણસિંહભાઈ, પણ બહુ આનંદની વાત છે. મને આદરણીય ડેપ્યુટી કમિશનર પટેલ સાહેબ પણ સામે બેઠા છે, એ પણ સાહિત્ય રસિક, એના ચહેરા ઉપરથી ઓળખી જાય. મારી મારી બાપા પગલિયું જોને થંભ થડકે, અમારે અહીં થંભ થડકે, મેળી હસે અને ઓલા ખાડાણ લાગી ખા, પણ તમે સજનો ભલે અહીં ડાયરા મંગાવ્યા, અમે જોતા તા તમારી વાત. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર, એ રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી, રાત કૈસા કાનન કુંડલ કુંચિત કૈસા, હાથ બ્રજ ગોર ધજા બિરાજે, કાંધે મૂજ જનેવું સાજે, કાંધે મૂજ જનેવું સાજે.
જય જય ખલબંકા, કપિવર બંકા, કરત ખુદંકા હનુમંતા, જય કરત ખુદંકા હનુમંતા. જય જય ખલબંકા, કપિવર બંકા, કરત ખુદંકા હનુમંતા, જય કરત ખુદંકા હનુમંતા, જય કરત ખુદંકા હનુમંતા. કંચન મરન વિરેશ નરેશા, કાનન કુંડલ કુંચિત કેસા, કાત બ્રાજ પર ધજા બિરાજે, કાંધે મૂજ જને સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. સન્માના જગ જાના, તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના, લંકેશ્વર ભય સબ જગ જાના. મારી આકાશ પાતાળ તું ધર અંબરનાથ, સુરંબર પાય નમે દિગપાલ દિગંબર નાથ ડુંગર. મારી આકાશ પાતાળ તું ધર અંબરનાથ, સુરંબર પાય નમે દિગપાલ દિગંબર નાથ ડુંગર સાત વિસાયન તૈણ સમય. રઘુનાથ નરે નર સત નારી નાથ પસારી તૈન હરિ રવરાય કપટ પતળ પૈ નખ નમઃ સિંહેશ્વરી મારે વતળ સ્વરી મારે વતળ વે સિંહેશ્વરી મારે વતળ વે સિંહેશ્વરી. આપણો કાઠિયાવાડનો એક બહુ પ્રખ્યાત દુહો છે, હાવજડા હેંજળ પીએ અને નમણા નર ને નાર. અમુક અમુક કાઠિયાવાડી શબ્દોની ગાંધી સાહેબ બહુ મજા આવે. આપણા 7-8 જણા બસમાં ચડ્યા ને એટલે કંડક્ટર પૂછ્યું કે કઈ બાજુ જવું, એટલે ઓલા ગામડાના બિચારા માણસો એટલે એમ કે આને ટિકિટ નું પૂછતો હોય છે ક્યાં જવું, કે ખરખરે જવું. એટલે ઓલું વે બિલમાં જવા માંડ્યો, એમ કે ખરખરાનું પાટિયું આવતું હોય છે. અમુક અમુક આપણા શબ્દો એ આપણું પ્રોડક્ટ છે સાહેબ, એ ડિક્શનરી બહારના શબ્દો એ ક્યાંય ગોતવા જાવ તો ન મળે. ગામડા ગામમાં એક કાં શબ્દનો ઉપયોગ બહુ થાય. કાં શબ્દ આપણા વિસ્તારમાં આપણે એમ કે કાં એમ, કાં એટલે શું એમ, એટલે આપણે એમ ન કહીએ ભાઈ રીંગણા ન મળે તો મૂળા અથવામાં એમ કાં. હવે લ્યો આ ઓલી જે આપણી ગામડા ગામની ઓલી ડોશીઓમાં બેઠી હોય સાહેબ, ઓછો વરસાદ હોય એટલે લપચણું બહુ હોય, ઓછી બુદ્ધિ હોય એટલે વાયડાઈ બહુ હોય, ઓછો પૈસો હોય ને તો એનામાં અધકેરાઈ બહુ હોય. અધકચરી કી આ કામ કી દોનો હાથો સે જાય, કાં પૂરું હારું ને કાં તરિયા ઝટક હારું.
મારી સામે બંને મેડિસિન અને એટલો અનુભવનું ભાથું લઈને બેઠા છે સાહેબ. એટલે થોડીક તમને એ વાત કરું કે પેલાના સમયમાં સાહેબ આપણે ગોળ લુખો ખાઈ જતા, પણ ડાયાબિટીસ ન આવતી, શુગર. કારણ કે એ ગોળ 3-4 કિલો એ શિરામણમાં જમી જાય, એમાં માખણનો લુંદો નાખી દે, ઘી નાખે, બાજરાનો રોટલો ભૂહી નાખે સાહેબ, અને લસણની ચટણી કરી અને દહીંની હારે ખાઈ જાય સાહેબ. અને એ પછી એને 7 કિલોમીટર અહીંથી ઓડદર જવું હોય, દેગામ જવું હોય, એ ન નડે, કારણ કે એક્સરસાઇઝ થઈ જતી, કસરત થઈ જતી, પાચન થઈ જતું. એટલે આપણે ખાવું છે સારું સારું, પણ સોફે જ બેહવું છે. એક અનુભવી ડોક્ટર આગળ એક માણસ ગયો, એટલે લેબોરેટરીમાં કોઈ પેથોલોજી હોશિયાર ડોક્ટર છે, B12 ઘટે છે તમારે, તમે થોડું ખાતા જાવ યાર, કઈ ખાતા નથી તમે, ઠીક છે. દવા લખી દીધી ને થોડું ખાતા જાયજો, બદામ ખાઓ, કિસમિસ ખાઓ, બદામ કાજુ બધું ખાઓ. એટલે બિચારો કાજુ બદામ ને ડ્રાયફ્રૂટની દુકાન હોય ને ત્યાં જઈને ગાંધી સાહેબ ઊભો હોય કે કાજુ છે તો કે હા, બદામ છે તો કે હા, પિસ્તા છે તો કે હા, કે ખાંડી ખાંડીને ખાતો હોય તો હું તો લેવા આવ્યો, તાર તો બરણ્યું ભરી. ભરતભાઈ પણ વાત એ કરતો તો ઓછો વરસાદ હોય એટલે લપચણું બહુ હોય, ઓછી બુદ્ધિ હોય એટલે વાયડે બહુ હોય, અધકચરી ક્યાં કામ કી દોનો હાથો સે જાય, કા કુરુ હારું કા દરિયા જાકર હારું. એટલે પેલા ગામડા ગામમાં ધાંગધ્રાની ઘંટી હોય ને, ધાંગધ્રાની ઘંટી ઉપર આપણી માતાઓ, બહેનો, દીકરીઓ બાજરાનું દળણું દરવા માટે થઈને બેહી જતી. આ થોડીક દેશી વાતો કરો છું, આપણે આ દેશી માહોલમાં મળ્યા છીએ એટલે. હવે તો આ વાતો લુપ્ત થઈ ગઈ છે. હવે તો આ સોશિયલ મીડિયાનો ભરતભાઈ સમય આવી ગયો એટલે મારી નાખું તોડી નાખું સિવાય વાત નથી. પણ એ ગામડા ગામની બાયું બિચારીઓ પહેલા પ્રહરમાં 4 વાગે એ ધાંગધ્રાની ઘંટી ઉપર કુશળ કલાકાર કોઈ હોય રિયાઝ કરવા માટે થઈને બેસી જાય ને, એવી રીતે એ દળણું દરવા માટે થઈને બેસી જાય છે. એક બેન છે એ દળતા જાય છે અને એક બેન દળતા દળતા થોડાક બુકડા ભરતા જાય છે, એક બેન હજડબમ નીચે જોઈને દરે જાય છે. પણ પહેલાના સમયની મજા એ હતી સાહેબ કે પહેલા આપણે ઘંટી ગીતો ગવાતા. તમને એક ઝલક આપું, હવે તો આ ગીતો લુપ્ત થઈ ગયા. કે રણ જણ રણ જણ ઝાલર વાગે, રણ જણ રણ જણ ઝાલર વાગે, રાધાનો કાન રાસ રમવાને જાવે, રાધાનો કાન રાસ રમવાને જાવે, રણ જણ રણ જણ ઝાલર વાગે. હવે લોટ તૈયાર થયો. લોટ તૈયાર થયો એટલે બે બહેનો લોટ લઈ ઢાંકી અને બે નીકળી. એટલે મેં એમને કીધું ને કે ઓછો વરસાદ હોય એટલે લપચણું બહુ હોય, એટલે એકાદું ઝાપટું શ્રાવણ મહિનાનું હરોવડું આવી ગયેલું, એટલે એક પડી બીજી માર્યો ધક્કો, બીજી ભૂડું દેખીને હેઠી. હવે બે પડી ગઈ છે, એમાં એક દાંત કાઢે છે અને એક રોવે છે. એટલે જે દાંત કાઢે છે ને એટલે રોતી બેન પ્રશ્ન કરે છે કે વાલા મુઈ, આ ગામડાના શબ્દો છે, આપણે આ દેશી કાર્યક્રમમાં મળ્યા છીએ, આપણે સ્વદેશી શબ્દ તો લેવો જ નથી. એટલે કે વાલા મુઈ, 4 વાગ્યાના વેલા પ્રહરના ઉજાગરા કર્યા, આ બધોય લોટ અહીંયા વરસાદના ઝાપટામાં લપટીને પડીને એમાં ઢોળાઈ ગયો, અને તને દાંત શેના આવે છે? હવે સાંભળજો શું જવાબ દે છે કે વાલા મુઈ, જેટલા દળતા દળતા જેટલા બુકડા ભર્યા તો નફા ભર્યા, તારે તો હાવ ગયું. એમાં જીવનરૂપી દળનું ઢોળાઈ જવાનું છે, આમાં તો સત્કીર્તિના જેટલા ભાથા બાંધીને જઈએ ને એ જ ભેળા આવવાના છે. બાકી તો સિગરેટ હળગતી હોય ને ભાઈ ઠરી ગયા હોય, લ્યો કે કાંઈ નહોતું કે ભાઈ એને તો કાઢી ગયા. પણ અમારો એક ચારણી સાહિત્યનો ગાંધી સાહેબ એક કવિ છે, ઝંડાઓ નિશાન કે ઉડાન તે ન જાને ન જાને દ્વાર દુંદુભી બજાવ તે રસિક બિહારી ચાર બ્યાન તે જહાન તે વિદ્યા સુરવીરતા ભક્તિ અરદાન તે. તમારામાં ચાર વસ્તુ હોય ને તો જગત કોઈ દી ન ભૂલે. કા તમારામાં દાતારી હોય, કા તમારામાં તલવાર વાપરવાની કળા એટલે કે સુરવીરતા હોય, કા તમારામાં માળા ફેરવવાની ભક્તિ હોય, તો જગત કોઈ દી ન ભૂલે સાહેબ. આ સત્કીર્તિના પોરબંદરના જે ભાથા બાંધી અને મોહનલાલ કરમચંદ ગાંધી, અમારા કાગ બાપુનું એક હમણાં રચના તમને બે કડી આપું. શું ઈ વાણિયાની તાકાત હતી સાહેબ? હે મેઘાણીએ તો ન્યા સુધી લખ્યું છે કે ગમે એટલા ત્રાજવળે તમે તોડો ને તોય વાણિયાની તોલે જગતમાં કોઈ ન આવે. તોડ્યો તોળાય નહીં વાણિયો, નહીં ભાલા નહીં બરછી, અરે નહીં તલવારું તો આ તો કટક કાળો કોપ તારો વણી હથિયારે વાણિયા. નાળું જંજાળ ને બંદૂકના ગોળાવાળાની સામે એક બરડાની લાકડી જો ભગાડી દેતી હોય તો એ વાણિયાના દીકરા ગાંધીની તાકાત કેટલી હશે સાહેબ?
એટલે સોરઠ પે જાઉં વારી વારી જાઉં પોરબંદર પે, પુતલી કી કુક કા બલૈયા લીજે, બાર બાર જહાં જન્મ હુઆ હે ગાંધી મહારાજ કા. આખી અવનીમાં તીર્થ આખે પ્રગટ સુદામા પોર, તારું નેહળ ધામ નકોર, આ તો કીર્તિ મંદિર કુબાઉ. અમારે કાગ બાપુની થોડીક ઝલક આપું. ગાંધી સાહેબ, શાહ સાહેબ, બધા આપ, ભરતભાઈ, બધા સાહિત્ય પ્રેમી બેઠા છો એટલે મને થોડુંક કઈ કઈ કાગ બાપુ હેરમાં આવ્યો. ભગત બાપુએ બહુ સરસ, ઝવેરચંદ મેઘાણીએ તો લખેલા ઘણા બધા કવિતાઓ છે, પણ ભગત બાપુએ ગાંધીજી વિશે હરિપુરાના મહાઅધિવેશનમાં કહેલા શબ્દો તમને કહું છું કે જી હો હો વાતુનો જાણનારો ગાંધીડો મારો, એ હો હો વાતુનો જાણનારો આ મોભીડો મારો, હો હો વાતુનો જાણનારો, એ હો હો વાતુનો જાણનારો ગાંધીડો મારો, એ હો હો વાતુનો જાણનારો આ મોભી મારો, આ હો હો વાતુનો જાણનારો. હરિપુરાના મહાઅધિવેશનમાં હો, અને ઈ પછી તો ઈ જ ભગત બાપુ ઈ જ વાણિયા વિશે લખ્યું છે કે જે હળવો રે ફેરવજે જૂનો જ ચાકડો, અને ઈ રે ચાકડામાં એ ઘડજે નવા ઘાટ રે આખ દેશ ના દાયા, એ જે હળવો ફેરવજે જૂનો જ ચાકડો. આખી આખી દુનિયાને મત સત્તામાં તોરવા વાળા વાણિયાને વિનંતી કરીને એમ કે છે કે હળવો ફેરવજે જૂનો ચાકડો. સાહેબ, બાળકનો જન્મ થાય ને સાહેબ, થોડીક લોકસંગીતની થોડીક તમને ઝલક.